દર્શક મિત્રો, વડોદરામાં ચોવીસ કલાકમાં આરોગ્ય તંત્રની ઊંઘ ઉડાડી દે એવા ડેન્ગ્યુના પંચાવન કેસ નોંધાયા છે. શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા કેસોની સંખ્યા આરોગ્ય તંત્રની ઊંઘ ઉડાડી દીધી તેવી છે. માત્ર એક જ દિવસમાં ડેન્ગ્યુના પંચાવન શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. સવાર સાંજ ઠંડક અને બપોરે ગરમીના કારણે વાતાવરણમાં થઈ રહેલા સતત બદલાવના લીધે શહેરભરમાં રોગચાળો વકર્યો છે. ખાસ કરીને મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગોના કેસોમાં ચિંતાજનક વધારો જોવા મળ્યો છે. મચ્છરજન્ય રોગોમાં મેલેરિયાના સાતસો ને સિત્તેર શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. શહેર હાલમાં બેવડી ઋતુના સંક્રમણ કાળમાંથી પસાર થઈ રહ્યું છે. સવાર સાંજ ઠંડક અને બપોરે ગરમીના કારણે વાતાવરણમાં થઈ રહેલા સતત બદલાવના લીધે શહેરમાં રોગચાળો વકર્યો છે. આ ઋતુ પરિવર્તન મચ્છરોના ઉપદ્રવ અને viral ઇન્ફેક્શન માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડી રહ્યું છે, જેના પરિણામે મલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેવા રોગોના કેસોમાં ચિંતાજનક વધારો છે. આરોગ્ય વિભાગના આંકડા મુજબ રોગચાળાની સ્થિતિ ગંભીર બનતી જાય છે અને જો આના પર તાત્કાલિક નિયંત્રણ ન મૂકવામાં આવે તો આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ વણસી શકે છે. શહેરીજનોને સાવચેતી રાખવા અને તંદુરસ્ત આહાર લેવા માટે અપીલ પણ કરવામાં આવી છે. શહેરમાં ડેન્ગ્યુના પંચાવન શંકાસ્પદ કેસ નોંધાયા છે, જો પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. એ ઉપરાંત મચ્છરજન્ય રોગોમાં મલેરિયાના સાતસો ને સિત્તેર શંકાસ્પદ કેસો સામે આવ્યા છે. જો કે આમાંથી મોટાભાગના કેસોની રિપોર્ટ રાહ જોઈ રહ્યો છે. ચિકનગુનિયાના ચૌદ શંકાસ્પદ કેસ પણ સામેલ છે. પાણીજન્ય રોગોની વાત કરીએ તો ટાઇફોઇડના બત્રીસ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જે પૈકી એક કેસ પોઝિટિવ આવ્યો છે. તો બીજી તરફ viral ઇન્ફેક્શનના પિસ્તાલીસ કેસો સામે આવતા દવાખાનાઓમાં દર્દીઓની ભારે ભીડ પણ જોવા મળી રહી છે. આંકડા સ્પષ્ટ રીતે સંકેતો આપી રહી છે કે મચ્છર નિયંત્રણ અને સ્વચ્છતાની કામગીરી વધુ સઘન કરવાની તાતી જરૂરિયાત ઊભી છે.
જો, ઘડીકમાં વરસાદ પડે છે, ઘડીમાં તડકો પડે છે અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. એના લીધે ત્રણ ઋતુ ભેગી થવાના કારણે અત્યારે શરદી, ખાંસી અને viral ફીવરના કેસો વધી રહ્યા છે. તો જુઓ, એક કેસમાં આપણે viral ફીવરમાં આપણે દવા ઉપરાંત ખાવા પીવાનું, બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને જ્યાં લોકો વધારે ભેગા થાય ત્યાં જવાનું ટાળવું જોઈએ. બધા ધૂળ ધુમાડાથી દૂર રહેવું જોઈએ અને માસ્ક પહેરવો જોઈએ. અત્યારે અત્યારે હવે ઓછા થઈ રહ્યા છે. અત્યારે પહેલાં જે વધારે આવતા હતા, અત્યારે viral કેસો ઓછા થઈ ગયા.